ઓમ શાંતિ. તેર આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અકાળમૂર્ત બાપને બાપનો બોલતો ચાલતો તખ્ત આ છે, બ્રહ્મા બાબા છે. જ્યારે તે બ્રહ્મામાં આવે છે ત્યારે તમને બ્રાહ્મણોને રચે છે. પ્રશ્ન છે, અકલમંદ બાળકો કયા રાઝને, કયા રહસ્યને સમજીને ઠીક રીતિથી સમજાવી શકે છે? ઉત્તર છે, બ્રહ્મા કોણ છે અને તે બ્રહ્મા સો વિષ્ણુ કેવી રીતે બને છે? પ્રજાપિતા બ્રહ્મા અહીં છે, તે કોઈ દેવતા નથી. બ્રહ્માને જ બ્રાહ્મણો બ્રહ્માએ જ બ્રાહ્મણો દ્વારા જ્ઞાન યજ્ઞ રચ્યો છે. આ બધા રહસ્ય અકલમંદ બાળકો જ સમજાવીને સમજાવી શકે છે, સમજીને સમજાવી શકે છે. ઘોડે સવાર અને પ્યાદા તો આમાં મૂંઝાઈ જશે. ગીત છે ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ. ભક્તિમાં મહિમા કરે છે એકની, મહિમા તો ગાય છે ને, પરંતુ ન એમને જાણે છે, ન એમના યથાર્થ પરિચયને જાણે છે. જો યથાર્થ મહિમા જાણ જાણતે તો વર્ણન જરૂર કરતે. તમે બાળકો જાણો છો ઊંચથી ઊંચ છે ભગવાન, ચિત્ર મુખ્ય છે એમનું. બ્રહ્માની સંતાન પણ હશે ને? તમે બધા બ્રાહ્મણ થયા. બ્રહ્માને પણ બ્રાહ્મણ જાણશે, બીજું કોઈ નહીં જાણશે, એટલે મૂંઝાય છે. આ બ્રહ્મા કેવી રીતે હોઈ શકે? બ્રહ્માને બતાવ્યા છે સૂક્ષ્મ વતનવાસી. હવે પ્રજાપિતા સૂક્ષ્મ વતનમાં હોઈ ન શકે, ત્યાં રચના હોતી નથી. આના પર તમારી સાથે ખૂબ વાદ વિવાદ પણ કરે છે. સમજાવવું જોઈએ બ્રહ્મા અને બ્રાહ્મણ છે, છે તો ખરા ને? જેમ ક્રાઇસ્ટથી ક્રિશ્ચિયન અક્ષર નીકળ્યો છે, બુદ્ધથી બૌદ્ધી, ઇબ્રાહિમથી ઇસ્લામી, તેવી રીતે પ્રજાપિતા બ્રહ્માથી બ્રાહ્મણ નામી ગ્રામી છે. આદિ દેવ બ્રહ્મા. વાસ્તવમાં બ્રહ્માને દેવતા નહીં કહી શકાય. આ પણ રોંગ છે. બ્રાહ્મણ જે પોતાને કહેવરાવે છે એમને પૂછવું જોઈએ કે બ્રહ્મા ક્યાંથી આવ્યા, આ કોને રચના રચી છે?
બાબા કહે છે, આ કોની રચના છે? બ્રહ્માને કોણે ક્રિએટ કર્યા? ક્યારેય કોઈ બતાવી ન શકે, જાણતા જ નથી. આ પણ તમે બાળકો જાણો છો, શિવ બાબાનો જે રથ છે જેમાં પ્રવેશ કરે છે એ છે જ તે જે આત્મા શ્રી કૃષ્ણ પ્રિન્સ બન્યા હતા. ચોર્યાસી જન્મોના પછી આ બ્રહ્મા આવીને બને છે. જન્મપત્રીનું નામ તો એમનું પોતાનું અલગ હશે ને, કારણ કે છે તો મનુષ્યને. પછી આમનામાં પ્રવેશ કરવાથી આમનું નામ બ્રહ્મા રાખી દે છે. આ પણ બાળકો જાણે છે તે બ્રહ્મા વિષ્ણુનું રૂપ છે, નારાયણ બને છે. ચોર્યાસી જન્મોના અંતમાં પણ સાધારણ રથ છે ને. આ શરીર બધા આત્માઓનું રથ છે. અકાળ મૂર્તનું બોલતું ચાલતું તખ્ત છે. શીખ લોકોએ પછી તે તખ્ત બનાવી દીધો છે, જેને અકાળ તખ્ત કહે છે. આ તો અકાળ તખ્ત બધા છે. આત્માઓ બધા અકાળ મૂર્ત છે. ઉચ્ચથી ઉચ્ચ ભગવાનને જ રથ જોઈએ ને. રથમાં પ્રવેશ થઈ બેસી નોલેજ આપે છે. એમને જ નોલેજફુલ કહેવામાં આવે છે. રચતા અને રચનાના આદિ મધ્યંતની નોલેજ આપે છે. નોલેજનો અર્થ કોઈ અંતર્યામી વા જાની જાનનહાર નથી. સર્વવ્યાપીનો અર્થ બીજો છે, જાની જાનનહારનો અર્થ બીજો છે. મનુષ્ય તો બધાને મળાવીને જે આવે છે તે કઈ કહેતા જાય છે. અત્યારે તમે બાળકો જાણો છો, અમે બધા બ્રાહ્મણ બ્રહ્માની ઓલાદ છીએ. અમારો કુળ સૌથી ઊંચો છે. તે લોકો દેવતાઓને ઊંચ રાખે છે, કારણ કે સતયુગ આદિમાં દેવતા થયા છે. પ્રજાપિતા બ્રહ્માની ઓલાદ બ્રાહ્મણ હોય છે. આ કોઈ જાણતા નથી સિવાય તમારા બાળકોના, એમને ખબર જ નથી. બાબા કહે છે, એમને ખબર જ કેવી રીતે પડે? જ્યારે કે બ્રહ્માને સૂક્ષ્મવતનમાં સમજી લે છે. તે જિસ્માની બ્રાહ્મણ, દેહધારી બ્રાહ્મણ અલગ છે, જે પૂજા કરે છે, ધામા ખાય છે. તમે તો ધામા વગેરે ખાતા નથી. બ્રહ્માનું રહસ્ય અત્યારે સારી રીતે સમજાવવું પડે છે. બોલો, બીજી વાતોને છોડી બાપ જેનાથી પતિત પાવન બનવાનું છે, પહેલા એમને તો યાદ કરો, પછી આ વાતોને સમજી જઈશું. થોડી વાતમાં સંશય પડવાથી બાપને જ છોડી દે છે. પહેલી મુખ્ય વાત છે અલફ અને બે, અલફ અને બે. બાપ કહે છે મામેકમ યાદ કરો, હું જરૂર કોઈમાં તો આવીશ ને. એમનું નામ પણ હોવું જોઈએ. એમને આવીને રચું છું. બ્રહ્માના માટે તમને તમારે સમજાવવાની ખૂબ અકલ જોઈએ. પ્યાદા ઘોડેસવાર મૂંઝાઈ જશે. તો જરૂર બ્રાહ્મણ પણ જોઈએ ને. પ્રજાપિતા બ્રહ્મા પણ અહીંયા જોઈએ, જેનાથી બ્રાહ્મણ હોય. બ્રાહ્મણ લોકો કહે પણ છે આ બ્રહ્મ, અમે બ્રહ્માની સંતાન છીએ. સમજે સમજે છે પરંપરાથી અમારો કુળ ચાલ્યો આવે છે, પરંતુ બ્રહ્મા ક્યારે હતા એ ખબર નથી. અત્યારે તમે બ્રાહ્મણ છો. બ્રાહ્મણ તે જે બ્રહ્માની સંતાન હોય. તે તો બાપના ઓક્યુપેશનને જાણતા જ નથી. ભારતમાં પહેલા બ્રાહ્મણ જ હોય છે. બ્રાહ્મણોનો છે ઊંચેથી ઊંચો કુળ. તે બ્રાહ્મણ પણ સમજે છે અમારો કુળ જરૂર બ્રાહ્મણ બ્રહ્માથી જ નીકળેલો હશે, પરંતુ કેવી રીતે, ક્યારે આ વર્ણન નથી કરી શકતા. બ્રાહ્મણોને આવીને બાપ ભણાવે છે. બ્રાહ્મણોની પણ ડિનાઇસ્ટી નથી ને, રાજધાની નથી બ્રાહ્મણોની. તમે બ્રાહ્ બ્રાહ્મણો રાજા તો બનતા નથી. તે જે કહે છે કૌરવ અને પાંડવોનું રાજ્ય હતું, બંને રોંગ છે. રાજાઈ તો બંનેને નથી, પ્રજાનું પ્રજા પર રાજ્ય છે. એમને રાજધાની નહીં કહીશું. તાજ તો છે નહીં. બાપે સમજાવ્યું હતું, પહેલા પહેલા ડબલ સેટ તાજ ભારતમાં હતા, પછી સિંગલ તાજ. આ સમય તો બાબા કહે છે આ સમય તો નો તાજ, કોઈ પણ તાજ નથી. આ પણ સારી રીતે સિદ્ધ કરી બતાવવાનું છે. જે બિલકુલ સારી ધારણાવાળા હશે તે સારી રીતે સમજાવી શકશે. બ્રહ્મા પર જ વધારે વાત સમજાવવાની હોય છે. વિષ્ણુને તો પણ જાણતા નથી. બાબા કહે છે આ પણ સમજાવવાનું હોય છે. વૈકુંઠને વિષ્ણુપુરી કહેવામાં આવે છે, અર્થાત લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. શ્રી કૃષ્ણ પ્રિન્સ હશે તો કહેશે ને અમારા બાબા રાજા છે. એવું નહીં કે શ્રી કૃષ્ણના બાપ રાજા નથી હોઈ શકતા. શ્રી કૃષ્ણ પ્રિન્સ કહેવાય છે, શ્રી કૃષ્ણને પ્રિન્સ કહેવામાં આવે છે તો જરૂર રાજાની પાસે જન્મ થયો હશે. સાહુકાર પાસે જન્મ લે તો પ્રિન્સ થોડી કહેવાશે. રાજાના પદ અને સાહુકારના પદમાં રાત દિવસનો ફરક થઈ જાય છે. શ્રી કૃષ્ણના બાપ રાજાનું નામ તો છે નહીં. શ્રી કૃષ્ણનું કેટલું નામ બાલા છે. બાપનું ઉચ્ચ પદ નહીં કહીશું, તે સેકન્ડ ક્લાસનું પદ છે જે માત્ર નિમિત્ત બને છે શ્રી કૃષ્ણને જન્મ આપવા. એવું નહીં કે શ્રી કૃષ્ણની આત્માથી તે ઊંચ ભણેલા છે, નહીં. શ્રી કૃષ્ણ જ સો પછી લક્ષ્મી નારાયણ બને છે. બાકી બાપનું નામ જ ગુમ થઈ જાય છે. છે જરૂર બ્રાહ્મણ, પરંતુ ભણવામાં શ્રી કૃષ્ણથી ઓછા છે. શ્રી કૃષ્ણની આત્મા જ ભણવામાં અને બાપની પોતાના બાપથી ઊંચ હતી ત્યારે તો એટલું નામ હોય છે. શ્રી કૃષ્ણના બાપ કોણ હતા આ જેમ કે કોઈને ખબર નથી. આગળ ચાલી ખબર પડશે. બનવાનું તો અહીંયાથી જ છે ને. રાધાની પણ રાધાના પણ મા બાપ તો હશે ને, પરંતુ એનાથી રાધેનું નામ વધારે છે, કારણ કે મા બાપ ઓછા ભણેલા છે. રાધાનું નામ એમનાથી ઊંચ થઈ જાય છે. આ છે ડિટેલની વાતો બાળકોને સમજાવવા માટે. બધો આધાર ભણવા પર છે. બ્રહ્મા પર પણ સમજાવવાની અકલ જોઈએ. તે જ શ્રી કૃષ્ણ જે છે, તે શ્રી કૃષ્ણ જે છે એની આત્મા ચોરાસી જન્મ ભોગવે છે. તમે જ ચોરાસી જન્મ લો છો. બધા ભેગા તો નહીં આવી જઈએ. જે ભણવામાં પહેલા પહેલા હોય છે તે બાબા કહે છે ત્યાં પણ તે પહેલા આવશે. નંબરવાર તો આવે છે ને. આ ખૂબ મહીન વાતો છે, ઓછી બુદ્ધિવાલા તો ધારણા કરી ન શકે. નંબરવાર જાય છે, તમે ટ્રાન્સફર થાવ છો નંબરવાર. કેટલી મોટી લાઈન છે જે પાછળમાં જશે, અંતમાં જશે. નંબરવાર પોત પોતાના સ્થાન પર જઈને નિવાસ કરશે. બધાનું સ્થાન બનેલું છે. આ ખૂબ વન્ડરફુલ ખેલ છે, પરંતુ કોઈ સમજતા નથી. આને કહેવામાં આવે છે કાંટાઓનું જંગલ. અહીંયા બધા એકબીજાને દુઃખ આપતા રહે છે. ત્યાં તો નેચરલ સુખ છે, અહીંયા છે આર્ટિફિશિયલ સુખ. રિયલ સુખ એક બાપ જ દેવાવાળા છે. અહીંયા છે કાગવિષ્ટાના સમાન સુખ. દિવસ પ્રતિ દિવસ તમો પ્રધાન બનતા જાય છે. કેટલું દુઃખ છે. કહે છે બાબા માયાના તોફાન ખૂબ આવે છે, માયા ઉલઝાવી દે છે, દુઃખની ફિલિંગ ખૂબ આવે છે. સુખદાતા બાપના બાળકો બનીને પણ જો દુઃખની લહેર આવી, બાબા કહે છે સુખદાતા બાપના બનીને પણ જો દુઃખની લહેર કે ફિલિંગ આવે છે તો બાપ કહે છે બાળકો આ તમારો ખૂબ મોટો કર્મ ભોગ છે. જ્યારે બાપ મળ્યા તો દુઃખની ફિલિંગ નહીં આવવી જોઈએ. જે જૂના કર્મ ભોગ છે તેને યાદ યોગ બળથી ચૂકતું કરો. જો યોગ બળ નહીં હશે તો મોચરા ખાઈને, સજા ખાઈને ચૂકતું કરવી પડશે. મોચરા અને માની તો સારું નથી, સજા ખાઈને પદ પામવું એ તો સારું નથી. પુરુષાર્થ કરવો જોઈએ, નહીં તો પછી ટ્રિબ્યુનલ બેસશે. પ્રજા તો ઢેર છે. આ તો ડ્રામા અનુસાર બધા ગર્ભ જેલમાં ખૂબ સજાઓ ખાય છે. આત્માઓ ભટકતી પણ ખૂબ છે. કોઈ કોઈ આત્મા ખૂબ નુકસાન કરે છે. જ્યારે કોઈમાં અશુદ્ધ આત્મા પ્રવેશ આત્માનો પ્રવેશ થાય છે તો કેટલું કેટલા હેરાન થાય છે. નવી દુનિયામાં આ વાતો હોતી નથી. અત્યારે તમે પુરુષાર્થ કરો છો કે અમે નવી દુનિયામાં જઈએ, ત્યાં જઈને નવા નવા મહેલ બનાવવા પડશે. રાજાઓની પાસે જન્મ લો છો, જેવી રીતે શ્રી કૃષ્ણ જન્મ લે છે, પરંતુ આ એટલી બાબા કહે છે શ્રી કૃષ્ણ જન્મ લે છે, પરંતુ એટલા મહેલ વગેરે બધા પહેલાથી થોડી હોય છે, તે તો પછી બનાવવા પડે. કોણ રચે છે? જેમની પાસે જન્મ લે છે. ગવાયેલું પણ છે, રાજાઓની પાસે જન્મ થાય છે. બાબા કહે છે શું હોય છે તે તો આગળ જઈને જોજો, જોવાનું છે. અત્યારે થોડી બાબા બતાવશે, તે પછી આર્ટિફિશિયલ નાટક થઈ જાય, એટલે બતાવતા કંઈ પણ નથી. ડ્રામામાં બતાવવાની નોંધ નથી. બાપ કહે છે હું પણ પાઠધારી છું. આગળની વાતો પહેલેથી જાણતા હોત તો બધું જ બતાવ બતાવત. બાબા અંતર્યામી હોત તો પહેલેથી જ બતાવતે. બાપ કહે છે નહીં, ડ્રામામાં જે હોય છે એને શ્રીમતથી જોતા ચાલો અને સાથે સાથે યાદની યાત્રામાં મસ્ત રહો. આમાં જ ફેલ થાય છે, નાપાસ થાય છે. જ્ઞાન ક્યારેય ઓછું વધારે નથી થતું. યાદની યાત્રા જ બાબા કહે છે ક્યારેક વધારે ક્યારેક ઓછી હોય છે. જ્ઞાનને તો જ્ઞાન તો જે મળે છે તે છે જ. યાદની યાત્રામાં ક્યારેક ઉમંગ રહે છે, ક્યારેક ઢીલા, નીચે ઉપર યાત્રા થાય છે. જ્ઞાનમાં તમે સીડી નથી ચડતા. જ્ઞાનને યાત્રા નથી કહેવામાં આવતી. બાબા કહે છે યાત્રા છે યાદની. બાપ કહે છે યાદની યાત્રા. બાબા કહે છે કે એમાં રહેવાથી જ તમારી સેફટી રહેશે. યાદની યાત્રામાં દેહ અભિમાનમાં આવવાથી તમે ખૂબ ધોખા ખાવ છો, વિકર્મ કરી દો છો. કામ મહાશત્રુ છે, એમાં નાપાસ થઈ જાઓ છો. ક્રોધ વગેરેની બાબા એટલી વાત નથી કરતા. જ્ઞાનથી યા તો છે સેકન્ડમાં જીવન મુક્તિ, યા તો પછી કહે છે સાગરને સાઈ બનાવો તો પણ પૂરું નથી થતું, અથવા તો માત્ર કહે છે અલફને યાદ કરો. યાદ કરવા કોને કહેવામાં આવે છે આ થોડી જાણે છે. કહે છે કળિયુગથી અમને સતયુગમાં લઈ જાઓ. જૂની દુનિયામાં છે દુઃખ. જુઓ છો વરસાદમાં કેટલા મકાન પડતા રહે છે, કેટલા ડૂબી જાય છે. વરસાદ વગેરે આ નેચરલ કેલેમિટીઝ જ થશે. આ બધું અચાનક થવા થતું રહેશે. કુંભકર્ણની ઊંઘમાં સોતેલા હશે.
સુતેલા હોય છે ને, વિનાશના સમયે જાગશે પછી શું કરી શકશે? મરી જશે. ધરતી પણ જોરથી હલે છે, તોફાન, વરસાદ વગેરે બધું થાય છે, બોમ્બ્સ પણ ફેંકે છે, પરંતુ અહીંયા એડિશન છે સિવિલ વોર. બાબા કહે છે કે લોહીની નદીઓ ગવાયેલી છે, અહીંયા મારામારી હોય છે, એકબીજા પર કેસ કરતા રહે છે. સો લડવાનું પણ જરૂર છે. બધા છે નિધનના, તમે છો ધનીના. કોઈ લડાઈ વગેરે તમારે નથી કરવાની. બ્રાહ્મણ બનવાથી તમે ધનીના, માલિકના બની ગયા છો. ધની બાપને અથવા પતિને કહેવામાં આવે છે. શિવ બાબા તો પતિઓના પતિ છે. સગાઈ થઈ જાય છે તો પછી કહે છે કે અમે એવા પતિની સાથે ક્યારે મળીશું? આત્માઓ કહે છે, શિવ બાબા અમારી તો તમારી તમારાથી સગાઈ થઈ ગઈ, હવે તમને અમે મળીએ કેવી રીતે? કોઈ તો સાચું લખે છે, કોઈ તો ઘણું છુપાવે છે. સચ્ચાઈથી લખી નથી શકતા કે બાબા અમારી ત્યાં ભૂલ થઈ ગઈ, ક્ષમા કરો. જો કોઈ વિકારમાં પડ્યા તો બુદ્ધિમાં ધારણા થઈ ન શકે. બાબા કહે છે તમે એવી કડી ભૂલ કરશો તો ચકનાચૂર થઈ જશો. તમારે તમને હું ગોરા બનાવવા માટે આવ્યો છું, પછી તમે કાળું મોઢું કેવી રીતે કરો છો? ભલે સ્વર્ગમાં આવશો, પાઈ પૈસાનું પદ પામશો. રાજધાની સ્થાપન થઈ રહી છે ને, કોઈ તો હાર ખાઈને જન્મ જન્માંતર પદ ભ્રષ્ટ થઈ જાય છે. કહેશે બાબાથી તમે આ પદ પામવા આવ્યા છો? બાપ આટલા ઊંચ બને, અમે બાળકો પછી પ્રજા થોડી બનીશું. બાપ ગાદી પર હોય અને બાળક દાસ દાસી બને, કેટલી શરમની વાત છે. પાછળમાં તમને બધા સાક્ષાત્કાર થશે, પછી ખૂબ પછતાશે, નાહેક અમે એવું કર્યું. સંન્યાસી પણ બ્રહ્મચર્યમાં રહે છે તો વિકારી બધા એમને માથું ટેકવે છે. પવિત્રતાનું માન છે. કોઈની તકદીરમાં નથી તો બાપ આવીને ભણાવે છે, છતાં પણ ગફલત કરતા રહે છે, યાદ જ નથી કરતા, ખૂબ વિકર્મી બની જાય છે.
તમારે તમારા બાળકો પર હવે છે બૃહસ્પતિની દશા, ગુરુની દશા. એનાથી ઊંચી દશા બીજી કોઈ હોતી નથી. દશાઓ ચક્કર લગાવતી રહે છે તમારા બાળકો પર. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ ડ્રામાની દરેક સીનને સાક્ષી થઈને જોવાનું છે. એક બાપની યાદમાં મસ્ત રહેવાનું છે. યાદની યાત્રામાં ક્યારેય ઉમંગ ઓછો ન થાય. બીજું, ભણતરમાં ક્યારેય ગફલત નથી કરવાની. પોતાની ઊંચી તકદીર બનાવવાના માટે પવિત્ર જરૂર બનવાનું છે. હાર ખાઈને જન્મ જન્માંતરના માટે પદભ્રષ્ટ નથી કરવાનું. આજનું વરદાન, સાચી સેવા દ્વારા અવિનાશી અલૌકિક ખુશીના સાગરમાં લહેરાવવા વાળી ખુશનસીબ આત્મા ભવ. જે બાળકો સેવાઓમાં બાપ દાદા અને નિમિત્ત મોટાઓના સ્નેહની દુઆઓ પ્રાપ્ત કરે છે તેમને અંદરથી અલૌકિક આત્મિક ખુશીનો અનુભવ થાય છે. તે સેવાઓ દ્વારા આંતરિક ખુશી, રૂહાની મોજ, બેહદની પ્રાપ્તિનો અનુભવ કરતા સદા ખુશીના સાગરમાં લહેરાતા રહે છે. સાચી સેવા સર્વનો સ્નેહ, સર્વ દ્વારા અવિનાશી સન્માન અને ખુશીની દુઆઓ પ્રાપ્ત થવાની ખુશનસીબીના શ્રેષ્ઠ ભાગ્યનો અનુભવ કરાવે છે. જે સદા ખુશ છે તે ખુશનસીબ છે. સ્લોગન છે, સદા હર્ષિત અને આકર્ષણ મૂર્ત બનવા માટે સંતુષ્ટ મણી બનો. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. કર્મમાં, વાણીમાં, સંપર્ક અને સંબંધમાં લવ અને સ્મૃતિ અને સ્થિતિમાં લવલીન રહેવાનું છે. જે જેટલા લવલી હશે, પ્યારા હશે, તે એટલા જ લવલીન સ્થિતિમાં રહી શકે છે. આ લવલીન સ્થિતિને મનુષ્ય આત્માઓએ લીનની અવસ્થા કહી દીધી છે. બાપમાં લવ ઓછો કરી માત્ર લીન શબ્દને પકડી લીધો છે. લવને નષ્ટ કરી દીધો અને લીન શબ્દ પકડ્યો. આપ બાળકો બાપના લવમાં લવલીન રહેશો તો ઓરો બીજાઓને પણ સહજ આપ સમાન કે બાપ સમાન બનાવી શકશો. ઓમ શાંતિ.